દાદરા મેઈન રોડ પર એસઆર પેટ્રોલ પંપની સામે જલારામ કાંટા પાસે આવેલી પંચરની દુકાન પર ટેમ્પો પલટી થતા મોટી દુર્ઘટના ટળી હતી. આઈસર ટેમ્પોના પાછળના ટાયરનું પંચર બનાવવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન મિકેનિક ટેમ્પોના ટાયર નીચે જેક લગાવી કામ કરી રહ્યો હતો, જ્યારે અન્ય મિકેનિક બીજા ટાયરમાં કામ કરી રહ્યો હતો. આ દરમિયાન ડ્રાઈવરે હેન્ડ બ્રેક છોડી દેતા અને જેક પરથી ટેમ્પો ઉતરી જઈને દુકાનના છાપરા પર પલટી ગયો હતો. સદનસીબે તે સમયે કામ કરી રહેલા મિકેનિક્સ તરત જ ભાગી ગયા હતા, જેના કારણે કોઈને ઈજા થઈ નહીં. આ ઘટનાના સમયે નજીક ઉભેલી એક બાઇક ટેમ્પાના દબાણમાં આવી ગઈ હતી, પરંતુ દુકાનની બહાર મૂકેલા ટાયરોએ ટેમ્પોને અટકાવી દીધો, જેના કારણે કામદારો સુરક્ષિત રીતે બહાર નીકળી શક્યા.
એમાં કંઈ થયું નહીં મળે. પંચર બનાવતા હતા ને ગાડી એ સટકી ગયું છે જે ને તેમાં પડી ગઈ, તેમાં કોઈને કોઈ લાગ્યું નહીં મળે.
અરે, કઈ રીતના ગાડી, રીઝન કયું બતાવ્યું હશે?
હવે રીઝન તો હજી કોઈ બતાવ્યું નહીં મળે, હમણાં જસ્ટની જ વાત છે ને પંચર બનાવતા કદાચ જે કલી ગયો અને પડી ગયો તેવી સંભાવના ખરી.